કેમકે અમારી છે કેમ કે આ કોઈ દી આવું કોઈ કરે નહી સજન માણસ કોઈ દી આવું કામ કરે છે માછલા પકડે હંસ નો હોય માછલા નો પકડે એટલે એમ એનું જીવન જેવું હોય એવું કરે ઈ મામા નું મેલડી નું વાતો કરે છે તારી મેલડી તારી બાય ભાગી ગઈ તો તારી મેલડી હતી તો તારી બાઈ ક્યાં ગઈ હાલ તું તમે બાબતી કરો રહ્યો છો એની ઘરવાળી નથી હોય આદિવાસી માં પૈ એમ ઈ ખબર છે તમને ના એ ખબર નથી તમે તમે પૂછી લીજો કઈ તારે તારી બાઈ ક્યાં ને વાત કરાય મારે તો તારી ઘર વાળી વાત કરાય ને એટલે એક લાખ રૂપિયા ગૌશાળા માં નાખો હા એની બાય આદિવાસી ની હતી અને અમારી સમાજ ની હતી હવે તને કોઈ હારા માણે દીકરી દીધી નથી કાકા આ તો અમારી ઓલી બાય હતી ને પછી આ ખાલી ડાટા મોવારા વધારે રહ્યા છે ઓલી બાઈ બીજો નું ઘર કરી લીધું અને બીજે ઠેકાણા છે ઠીક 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 એ તમે નાખો ઇતિહાસ નહીં ખબર તમે હકુન પૂછો અને મેં એમાં કોમેટે મારી દીધી

અરે ના પણ અત્યારે છે અમારા આપણા કોર્ટ ના કઈ કામકાજ હોય એમાં અમુક કાગળિયા વાંચવાના હોય એટલે અત્યારે અમુક અમુક કેસ બાર મારે આપડે શું છે કે અત્યારે મીડિયા માં આપડે ધ્યાન કેન્દ્રિત કરી નાખો તો અમુક કાગળ હોય ઈ મગજમાં નીકળી જાય ને ઓડિયો ની વાત કરે કોઈ હારી કરો છો તમે મને તમે તમારે વાવડ મળે છે તારે તો મામો મેલડી લડે અમારે તો ને અમાર લડવું પડે એ વાત તમારી સાચી છે કે હું તમને શું કહું કે આવીને આવી કરતા રહ્યો ની મદદ ઈ અમે એક મજા આવે અમને એમ કે તમે આવીને આવી બધાને જો કરતા રહ્યો ને આ બધું વહીમો જો કાઈમે એટલે પીવી પડે મન જોય અરે એને અને મારી ચિંતા તું કરમાં તું તારી બાઈ બાઈની એટલી કરી હોત તો તું રટણ રહ્યો ન રહ્યો હોત હા જો આટલી ચિંતા મારી કરી

તું કઈ મો તો વાર્યું નઈ યાર તને કઈ બોલતા આવડ્યું ખાલી તારે મો વારવું જોઈ બરોબર ઓય મનસુ ભાઈ મનસુ ભાઈ લાડડો એવું કઈ કઈ મરીશિયા ભરીશિયા ગાને પણ તને ગાતા ન આવડે તો તમે ગાવ દે તમને આવડે એને કઈ તારે ગાવાનું એ લીંબડી ના લાંબેરા પાન લાડડો હા લાડડો હોય ઈ છે ને મરીશિયો

ભૂલે ચુકેવા મારા ભાઈ તારે ઈ નામ લીધું કે તારે મને યાદ કરવો પડ્યો તો અમે તારા માટે અમર જ તું મરીશિયા ગાતો હોય કોઈ સંજોગે તારા મોઢે મારું નામ લેવું પડ્યું તો તારી માતાજી કરતા હું સારો માણસ મને કાલ ફોન આવ્યો ને એટલે મનસુખભાઈ હું છે ને કોઈ વાત જે વાત કરી હોય ને હું એની વાત કરતો મને ફોન આવ્યો હતો હોય તો ફોન વિડીયો થઈ ગયા તાર માતાજી ભૂગી ગયા

બિયારણા ને તમે વિચાર કરો ભાઈ જો સિંહ ના છોકરા હોય સિંહ નું સિંહ બિયારણ હોય થાય ના બિયારણ હોય એવા ફળ પાકા આંબાની ગોટલી બાબત કઈ નો થાય આંબા થાય ભલે પછી અડબા થાય જાયતવાન થાય ઓલ્યો થાય કેસર થાય ઓલી હાફુસ થાય અડબા ભૂબા ભૂદી થાય પણ થાય આંબો જ

તો ગમે વાત તાવો તો એને ધાવણ કેરી ધારા કોઈ દી નાં કે કાગળ રાખે એ કદાચ એને ગમે એવા તાવી નાખો માખણ ને વોલવી નાખો તાવી નાખો તો ઈ જેનો કુલ ગુજડું હોય ઈ થાય તોય એની કિંમત વધુ થાય મને ઓલે એક તમારી જીવનદાસ બાપા ની વાત બહુ ગમી તે ઓલા ભાઈ ભાગો ડિબિટ કરતા ને તમે એટલે ક્યાં ભાઈ બીજો ભાઈ નો મે કોર રેકોર્ડિંગ હાંભળું તો હાંભળું તો પછી એમાં મૂળદાસ ની વાત જીવન બાપાની વાત મને બહુ ગમી હતી હજી બે ત્રણ વાર સાંભળું તમારું દિવસ નું હા હા એટલે આ બધું ભાઈ અમાર કલાકારો કેવું હોય કે ઈ મોજ માં આવી ગયા પછી અમારું નક્કી નાં હોય કેમ કે આ કઈ ચોપડી માંથી નાં હોય આ બધું હોય ખોપડી માંથી નીકળી જાય કે ના હા હા પછી કે ભાઈ બસ નક્કી હોય અમારે જો કલાકાર ગાવા બેઠા હોય ને પછી ભાઈ કોઈ ડિસ્ટર્બ ન કરે આડા નાં ઉતરે તો જે સાહસ સીડ્યા હોય ઈ નાં સાહસ હાલ્યા દે બરોબર બરોબર પણ જો સાહસ સુકી ગયા તો પછી પાછું રાગે સળગવું ફરી થઇ પડે કેમ કે અમારે કઈ આનું થોડું કઈ સોપડો છે ભજન ની કડી ભૂલાણી ત્યાંથી થાય

હા આ હિંદી માં આવવાનું છે ને આવવાનું છે આવવાનું કદાચ ભક્તિ કરવા માંડું ભજન ગાવા માંડું સાગર લઈને બેવી જાવ તો બે તો દુઃખ ભોગ પડ્યું હોય ને એ બધે ભોગવવું જ પડે ભોગવવું પડે પણ પડકારો થશે ને

એટલે વિધા તા કીધું મને મુક તો ખરો મને હા ભરવા દે પેલા મારે તને વાંધો હું પીડ્યો ઈ મને કે ઈ કે નઈ મારા રામ ના લેખ હું કામ લઈ પણ હું થયું ઈ કે ઈ કે પણ મને મૂકી દે પછી એને મૂકી ને એટલે એને કીધું કે તે મારા રામ ના લેખ ચૌદ વર ના હું કામ લઈ ગયા કે હાલ મેં તારા રામ ના લેખ લઈ ગયા ચૌદ પણ મારા કોઈ લેખ્યા કા કહ્યું ને મને તો ઠીક આવી એટલે સાહેબ કરનારો ઈનો નો ઈ છે

નથી કરું બોલો મેહુલ દેવી પૂજક એને બે હજાર નું કોણું આપડે નખવી દીધું ઇન પાક નતું ત્યારે કાલ પાછો એનું એ ધમકી મારવા મિલયો મને બોલો શું વિચાર કરો તમે જો ભાઈ તમને કહું આપણે દીધું ને કરિયાણું બોલે ને તો એનો ભાવ છે તમે જમાડી દો ભોજન જમાડો પછી જમીન પછી ગાયું દેવા વાળા ભલન દેતા તમે તમારો કર્મ કર પૂરું કરી દીધું સાચી વાત છે કોઈ પણ નું હારું કરવા છતાં તમને નુગરા માણસ હોય તો એવું કે અરે તો હરામી નો છે નિંદાવી છે ઈ એનું કર્મ છે હા સાચી વાત છે એનાથી આપણે કોઈ મતલબ નથી ગાયરો દેનાર એ આપણે એની માથે છાયા એટલી જ હોય ખરાબ કરનાર કોઈ તમારું ખરાબ બોલે તો ઈ એનું કર્મ છે બરોબર છે એ તો એ આપણે શું લેવા દેવા

મારી નાખવાની વાત છે અરે પણ એટલે હું ઓલો પાસો પડે શું થાય અરે પણ કઈ મારા મનસુખભાઈ આવે તો એટલે હું ઓલા બાટલા બાટલા સડે મોટો એટલે પાછો નો પડે સજન માણસ